નમસ્કાર મિત્રો, હું છું આપણો singer and comedy actor Laxman Gohil. શું કરો છો બધા, મજામાં? મિત્રો, અત્યારે ખેતરમાં આવી ગયો છું. જો કે આમ તો સવારનો આવ્યો છું, પરંતુ અત્યારે ઈચ્છા થઈ કે લાવો ચલો વીડિયો રેકોર્ડ કરવું, બધા મિત્રો સાથે થોડી મારી ચર્ચા અને થોડી વાતોને શેર કરું કે અત્યારે તમાકુની અંદર ચરીઓ પાડી રહ્યા છે અમે લોકો. અત્યારે તો હું એકલો જ છું. તમાકુની અંદર ચરીઓ પાડી રહ્યા છીએ. બહુ મજા આવે છે ચરીઓ પાડવાની. મિત્રો, તમે પણ તમાકુ કરી હશે, ઘણા મિત્રોએ કરી હશે, તો તમને ખબર છે કે તમાકુનું કામ કેવું હોય છે. એટલું બધું હાર્ડ નહીં હોતું, પરંતુ ટાઈમવાળું કામ હોય છે. અત્યારે પાણી પીવા માટે, પાણીની બોટલ લેવા માટે ઘરે ગયો હતો. જોઈ શકો છો, પાણીની બોટલ લઈને આવ્યો છું અને હવે ચરીઓનું કામ સ્ટાર્ટ કરીશ. સવારમાં ક્યારનો આવ્યો તો લગભગ આઠ ચરીઓ પાડી દીધી છે. બીજી અત્યારે લગભગ કલાકમાં બીજી આઠ ચરીઓ પાડી દઈશ અને દોઢ દાડામાં થઈને એક વીઘું પૂરું કરી નાખીશ એકલો. થાય સર રહેશે, થાય સર રહેશે એમ કરીને પાડું છું, કારણ કે એક જ વીઘું પાડવાનું છે અત્યારે તો. બીજામાં તો વરાપ થઈ નહીં. ધીમે ધીમે જેમ જેમ વરાપ થાય છે એમ ચરીઓ પાડતા રહીએ છીએ. મજા આવે છે સવાર સવારમાં કામ કરવાની. શરીર પણ સારું રહે, શરીરને પણ એક યોગ મળે, શરીરને પણ કસરત મળે. તો જરૂરી છે સવાર સવારમાં કામ કરવું. તો શું કહેશો? જોઈ શકો છો, આ તમાકુ છે, આ ચરીઓ પાડી છે, તમે જુઓ, દેખાઈ રહી છે. આવી રીતે ચરીઓ પાડવાની, આવી રીતે નેકો કરવાની. હજી તો બહુ મોટું ખેતર છે, જુઓ એટલું મોટું ખેતર છે છેક સુધી. આમાં પાડવાની છે ચરીઓ, પણ પડી જશે એવું લાગી રહ્યું છે. હા હા, પાડ દઈશું. તો શું કરો છો બધા મિત્રો, મજામાં છો? કમેન્ટ બોક્સમાં જણાવજો, તમે તમાકુ કરી છે કે ખેતીની અંદર શું કર્યું છે, સો ટકા કમેન્ટ બોક્સમાં જણાવજો. બીજી સિસ્ટમ છે એ પાટલાવાળી સિસ્ટમ છે. એમાં પાટલા પાડી દીધા છે એટલે એમાં ચરીઓની કોઈ ઝંઝટ નહીં, કોઈ માથાકૂટ નહીં. તો સો ટકા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને મિત્રો સુધી વીડિયો પહોંચાડો.
ઘણા ટાઈમે વીડિયો રેકોર્ડ કરી રહ્યો છું અને ટૂંક સમયમાં શૂટિંગ પણ સ્ટાર્ટ કરવાના છે અમારું કોમેડીનું. સતત કામ હોવાના કારણે હજુ શૂટિંગ સ્ટાર્ટ નહીં કર્યું અમે. બધા ફ્રી છે પણ હું હું એકલો ફ્રી નહીં, એવું છે. કંઈ વાંધો નહીં, પણ હવે ટૂંક સમયમાં શૂટિંગ પણ સ્ટાર્ટ કરવાના છીએ અમે લોકો કોમેડી વિડીયોનું. એકાદ બે દિવસમાં કામ પૂરું થઈ જશે એટલે શૂટિંગ પણ સ્ટાર્ટ કરવાના છીએ. તમને એવું લાગતું હશે કે કોમેડી વીડિયો આવડેના આવતા નહીં, નહીં જ આવતા, પણ હવે પછી તમને અમારા કોમેડી વીડિયો જોવા મળશે સો ટકા. તો જેને પણ મારા ફેસબુકના પ્રોફાઇલના પેજને જેને ફોલો ના કરી હોય એને નમ્ર અરજ છે કે એકવાર ફોલો કરી લેજો. અમારા કોમેડી વીડિયો જોવા મળશે ને અમારા લાઈવમાં પણ તમને મજા આવશે. દર રાત્રે રાત્રે નવ વાગે ડેલી લાઈવ કરીએ છીએ. ઘણા બધા મિત્રો જોડાય છે, ઘણી બધી મોજ આવે છે, ઘણો બધો આનંદ આવે છે. તો બન્યા રહેજો અને ફેસબુકને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.